સમાચાર Chotila થી મળી રહ્યા છે કે Chotila ના સુરૈય ગામે આવેલી વેની ઇન્ડિવરો કેર લિમિટેડ નામની કંપનીએ તંત્રએ સીલ કરી દીધી છે. સુરૈય ગામે આવેલ વેની ઇન્ડોવરી કેર લિમિટેડ નામની કંપનીમાં દુર્ગંધવાળું અને હાનિકારક વેસ્ટેજ કેમિકલનું ડમ્પિંગ કરીને આ કંપની દ્વારા બનાવવામાં આવેલ મોટા ખાડામાં ઠાલવવામાં આવતા પીવા માટે તેમજ સિંચાઈ માટે પણ પાણી પ્રદૂષિત કરવામાં આવતું હોવાની જે બૂમો હતી તે ઉઠવા પામી હતી. આ બાબતે Chotila ના નાયબ કલેક્ટર અને સબ મેજિસ્ટ્રેટ એચટી મકવાણાએ ગઈકાલે કાર્યવાહી હાથ ધરી હતી. આ કાર્યવાહી પૂર્ણ થતા Chotila મામલતદાર સહિતની ટીમે વેની ઇન્ડિવરો કેર લિમિટેડ નામની કંપનીને સીલ કરી દેવામાં આવતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. તો આ કંપનીની આજુબાજુના ગામડાઓમાં વસવાટ કરતા ગ્રામ્ય વિસ્તારના લોકોને પીવા તેમજ સિંચાઈ માટે વપરાતું પાણીના કારણે થતું નુકસાનને લઈને આ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો.
Chotila તાલુકાના સુરૈય ગામે જે કેમિકલ પ્લાન્ટ વર્ની એન્વિરો કેર પ્રાઇવેટ લિમિટેડનો જે આવેલો હતો, જે આજુબાજુના ખેડૂતોને મોટા પ્રમાણની અંદર વેસ્ટ કેમિકલનું ડમ્પિંગ કરી અને ભૂગર્ભ જળને જે દૂષિત કરી અને આજુબાજુ રહીશોને, ખેડૂતોને વગેરેને ખૂબ જ મોટા પ્રમાણની અંદર જે આડઅસર થતી હતી, એ ધ્યાનમાં રાખીને જે આ કંપનીને બંધ કરવા જે હુકમ કરવામાં આવેલો હતો, જે આજે Chotila મામલતદાર અને તેઓની ટીમ સ્થળ પર જઈ અને કંપનીને સીલ કરવામાં આવેલી છે અને હુકમનું પાલન કરવામાં આવેલું છે.
વિક્રમસિંહ જાડેજા સાથે CHAKRAWAT NEWS, Chotila.